સૂત્રો આપનાર આપનાર સુ નેતાજી સુભાષચંદ્ર બોઝ જે રાખમાંથી પણ રાષ્ટ્રનું સર્જન કરનાર મહાન વિભૂતિઓમાંના એક મહાન વિભૂતિ હતા તેમનો જન્મ બંગાળના કટક કટકમાં અઢારસો ને સત્તાણુંમાં થયો હતો બાળપણથી જ ખૂબ તેજસ્વી અને કુશાગ્ર બુદ્ધિ એવા નેતાજી સુભાષચંદ્ર બોઝ આઝાદ હિંદ ફોજ દ્વારા ભારતની પ્રજામાં દેશ માટે અને દેશની આઝાદી માટે તત્પર થવા માટેના ગુણો વિકસાવવામાં સફળ રહ્યા હતા આઝાદીની લડત લડતા લડતા જ નાયહોગો પાસેના એક વિસ્તારમાં એમનું વિમાન તૂટી પડતા તેઓ શહીદીને વહર્યા હતા આમ આઝાદી માટે લડત લડતા લડતા શહીદીને વહરનાર પ્રથમ ભારતીય સ્વાતંત્ર્ય સેનાની હતા નેતાજીના જીવનમાંથી એમની એમની નિડરતા સાતિકતા અને પરાક્રમ જેવા ગુણો અપનાવશે આજના યુવાનો તે જ ખરા અર્થમાં આપણા યુવાનોની નેતાજી સુભાષચંદ્ર બોઝને સાચા હાથમાં શ્રદ્ધાંજલિ સ્વતંત્ર સંગ્રામના સેનાની આઝાદ હિન્દ ફોજના સ્થાપક સુભાષચંદ્ર બોઝની આજે જન્મજયંતિ નિમિત્તે અહીંયા એમની પ્રતિમાને ફુલહારના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સુભાષચંદ્ર બોઝ એક મહાન વિભૂતિ કે જેમને આપણા દેશ માટે જે શહીદી વોરી એ આજે પણ આખા દેશમાં સુભાષચંદ્ર બોઝને યાદ કરવામાં આવે છે આ એ સુભાષચંદ્ર બોઝ હતા કે જેમને મહાત્મા ગાંધી જેમને આપણે બાપુ કહીએ છીએ એમને રાષ્ટ્રપિતા તરીકેનું બિરુદ એ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું એમને જે ચાર બટાલિયન બનાવી હતી એ ચાર બટાલિયન નામ પણ નહેરુ ગાંધી સુભાષને આઝાદ રાખ્યા હતા અને જેમને સ્લોગન આપ્યું હતું કે તું મુજે ખૂન દો મેં તું આઝાદી દુંગા એવા સુભાષ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે એમને કોટી કોટી નમન કરીએ છીએ સુભાષચંદ્ર બોઝની આ જન્મ જયંતિ જન્મ જયંતિ છે અને એના ઉપલક્ષ્યમાં આજે કોર્પોરેશન તરફથી જે કાર્યક્રમ થાય છે એ કાર્યક્રમના ભાગરૂપે એમને ફુલાર ચઢાવવા માટે કોર્પોરેશનના બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા હાથ ધરાવા આવે છે સવાલ એટલો જ છે કે આઝાદીના લડવૈયાએ પોતાનું સર્વોચ્ચ ન્યછાવર કરી દીધું પણ કોઈ પબ્લિસિટી નહીં કરી આઝાદી લડવૈયા આ દેશના માટે કંઈક કરી ગયા છે આ જ પહેલો વ્યક્તિ છે જેને આઝાદીની લડાઈમાં લોકોને ક્રાંતિકારી લડાઈ તરફ બાળ્યા હતા અને ક કીધેલું કે મુજ આગ્રાની અંદર કીધેલું કે તુમ મુજે ઉંદો મેં તો મેં આઝાદી એ ક્રાંતિકારી શબ્દો અને સાથે સાથે આ દેશની આઝાદી માટે એક ફોજ બનાવી આઝાદ હિન્દ ફોજ અને સૌથી પહેલાં મહિલાઓની તાકાતને ઓળખી અને મહિલા વિંગ બનાવી જેને ઝાંસી કીરાની તરીકે બિંગ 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 બનાવી એટલે એને મને લાગ્યું કે આઝાદીની લડાઈમાં બહેનો પણ જોઈએ માણસો પણ જોઈએ અને લડાઈ લડવા માટે વિદેશ ગયા ત્યાંથી લડાઈ શરૂ કરી પણ સવાલ એટલો જ છે કે ક્રાંતિકારી લડાઈ તરફ વળ્યા કારણ કે કોંગ્રેસના પ્રમુખ હોવા છતાં પણ વિચારોના મતભેદ હોવા હોવાથી બહાર નીકળી ગયા પણ લડાઈ સામે ક્રાંતિકારી લડાઈ લડવા માટે જે લોકોને ઉત્સાહી કર્યા એમાં સૌથી પહેલું નામ જો કોઈનું આવતું હોય તો સુભાષચંદ્ર બોઝનું આવે છે એમને નમન કરીએ છીએ આવા વ્યક્તિત્વથી આપણે આ દેશમાં કઈ લડાઈ લડવી છે કોના માટે લડવી છે શાના માટે લડવી છે એ પ્રેરિત થઈને હંમેશા લડાઈ લડવા માટે તૈયાર રહેવું જોઈએ અન્યાય સામે અને આ લડાઈ અન્યાય સામે લડી છે એ બહુ વાતની હતી છે આજના દિવસે એમને યાદ કરતાં એમને નમન કરું છું જય હિન્દ જય ભારત મહેન્દ્ર સોલંકી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ વડોદરા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ